મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, મહારાજના એક ઉત્તમ ભક્ત માચા ખાચર, એમનું કેવું મોટું સમર્પણ હતું. શ્રીજી મહારાજના વખતમાં 69 કાળ પડેલો. 69 એટલે સંવત 1869. એ સાલમાં બહુ ભયંકર દુષ્કાળ પડેલો, બહુ મોટા વિસ્તારમાં દુષ્કાળ પડેલો. ઇતિહાસમાં એ લખાયેલો છે. શ્રીજી મહારાજ બહુ દયાળુ હતા. મહારાજે અગાઉથી બધા ભક્તોને વિચરણ કરી અને સાવધાન કરેલા કે પશુઓ વેચી નાખજો, અન્નનો સંગ્રહ કરજો, દુષ્કાળ પડશે. મહારાજે બધાને સાવધાન કરેલા ને ભક્તોની રક્ષા કરેલી. એ સાલની અંદર બહુ ઝાઝા માણસો મૃત્યુ પામેલા, ભૂખના દુઃખથી પશુઓ એટલા મરી ગયેલા. જૂના સમય પ્રમાણે 1-2 વર્ષ દુષ્કાળો પડે ને તો બહારથી કંઈ અનાજ આવતું નહીં, એ વખતે વાહનો હતા નહીં, ને બહુ મોટા વિસ્તારમાં દુષ્કાળ પડે તો તકલીફો થતી. ખોરી ઝાર માણસો ખાતા હોય એ પણ બધાને ન મળે, તો ખેતરમાંથી પેલા છૈયા થાય, એને એની મૂળિયા હોય એને મોજ કે, એને ખાય. આખો દિવસ એ ખોદે ને ત્યારે માંડ મુઠ્ઠી મોજ નીકળે. એ છૈયાના બી બહુ ઊંડા હોય, એને ખાય અને જીવે. કે પીપળની ટેટી બાફીને ખાતા હોય, ખાવા અનાજ ન હોય ને ભૂખા માણસો મરી જાય, એ કેવા દુઃખ હશે. અત્યારે ભગવાનની દયાથી બહુ સાનુકૂળતાઓ છે, કોઈ ભૂખે મરે એવું નથી.
પણ મહારાજના વખતમાં એવો મોટો દુષ્કાળ પડેલો. બધા ભક્તોને મહારાજે સાવધાન કરેલા, પણ મહારાજના પરમહંસો જ બહુ ઝાઝી સંખ્યામાં. મહારાજે 500 પરમહંસોને દીક્ષા આપી તો મહારાજ ગાદીએ બેઠા પછી ચોથે વર્ષે, એટલે સંવત 1858માં મહારાજ ગાદીએ બેઠા, એટલે 59, 60, 61 ને 62ની સાલમાં તો મહારાજે 500 પરમહંસોને દીક્ષા આપેલી. ત્યાર પછી ઘણા સંતો થયા હોય, મહારાજની હયાતીમાં, મહારાજની હાજરીમાં સંતો પાર્ષદો થઈને 3000 જેટલી સંખ્યામાં હતા. એમાં 69 કાળ પડ્યો ત્યારે એ બધા સંતોને અનાજ વગેરેથી પોષણ કરવું, માણસોને ખાવાનું ન હોય તો સંતોને કેવી રીતે આપે? અને સંતો વિચરણ કરવા જાય તો 20-25 સંતો હોય, ગામડામાં ભક્તો હોય, એના ઘરમાં માંડ માટલામાં થોડા દાણા હોય તો સંતોને કેવી રીતે રસોઈ આપે, જમાડે? એટલે મહારાજે નક્કી કરેલું કે સંતોને વિચરણ ન કરવું. એ વખતે માચા ખાચરે પોતાને ત્યાં સંતોને રાખેલા. માચા ખાચર તો બાળ બ્રહ્મચારી હતા, એમને કોઈ દીકરા નહોતા. એના ભાઈના દીકરા વસ્તા ખાચર એ ગુણિયલ હતા, સંસ્કારી હતા, ભક્ત હતા. એટલે માચા ખાચરે પોતાનો બધો વારસો એ વસ્તા ખાચરને આપેલો. એટલે માચા ખાચર અને વસ્તા ખાચર ભેળા હોય તો એ દુષ્કાળની અંદર ઘણા પરમહંસોને મહારાજને કીધેલું, મહારાજ અમારે ત્યાં સંતોને મોકલો. મહારાજ કે આ દુકાળનું વરસ છે. માચા ખાચરે કીધેલું, મહારાજ તમારી દયા છે, અમે સંતોને પૂરેપૂરા હાચવશું, એમની સેવા કરશું. એ વખતે માચા ખાચરની સંપત્તિ અઢળક હતી. 100 જેટલી ગાયો ભેંસો દૂધણી હતી અને 1 લાખ રૂપિયા રોકડા તથા 500 કળશી અનાજ કોઠીઓમાં ભર્યું હતું. એક કળશી એટલે લગભગ 16 મણ કે 18 મણની એક કળશી થાય.
તો એવી 500 કળશી અનાજ કોઠીઓમાં ભર્યું હતું. આ સર્વ સંપત્તિ માચા ખાચરે સંતોના ઉપયોગમાં લગાડી દીધી હતી. એટલા પરમહંસોને એમને ત્યાં રાખ્યા. માચા ખાચર એ સંતોને જમાડવા માટે અનાજ દુજાણું હોય એટલે છાશ વગેરે પણ મળે, સંતોની સેવા કરે. બહુ મહિમાવાળા હતા માચા ખાચર. એકવાર મહારાજ સંતો સાથે વડતાલ જતા હતા. કારિયાણી આવ્યા તો સંતો બીમાર પડ્યા. એ વખતે 19 જેટલા સંતો માંદા પડ્યા. મહારાજે કહ્યું, આ સંતોની સેવામાં કોણ રોકાશે? અમે સમૈયાનું ફળ આપશું. સમૈયામાં જવાનો બધાને આનંદ હોય, મહારાજ હોય, મહારાજ રંગે રમે, હિંડોળે ઝૂલે, એ દર્શન થાય. વળી બધા સંતો ને દેશ દેશથી ભક્તો આવ્યા હોય તો એને મળાય. એટલે સૌને સમયે જવાની ઈચ્છા હોય મહારાજ ભેળું. એ વખતે ગુણાતીતાનંદ સ્વામી સેવામાં રોકાયેલા અને માચા ખાચર પણ એ સંતોના ખૂબ મહિમાવાળા, એટલે માંદા સાધુની પણ સેવા કરે અને પૂર્ણ રીતે એની સરભરા કરીને સાચવતા. આ દુષ્કાળમાં આટલા સંતોને માચા ખાચર, વસ્તા ખાચર એમણે પોતાને ત્યાં રાખેલા અને દુષ્કાળ ઉતરાવેલો. આવું સમર્પણ આ માચા ખાચરનું હતું. આ કોઈ નાની સૂની વાત નથી કે એવા એમના હૃદયમાં સંતો પ્રત્યેનો, મહારાજ પ્રત્યેની ભક્તિ હશે, ભાવ હશે. અને દુકાળની અંદર એટલા પરમહંસોને રાખી, બધા સંતોને ત્યાં રાખી એમણે સેવા કરી, સંતોને રાજી કરેલા અને મહારાજને રાજી કરેલા. પોતાનું સર્વસ્વ મહારાજના ચરણમાં અર્પણ કરેલું, પોતાનું મન પણ મહારાજને સોંપી દીધેલું. મહારાજની જેમ આજ્ઞા એમ રહેનારા એ ભક્ત હતા. આ માચા ખાચરનું જીવન એ ખૂબ પ્રેરણાદાયી છે અને એમના જીવનથી આપણા હૃદયમાં પણ ભગવાન ને ભગવાનના ભક્ત એમના પ્રત્યેની સેવા ભાવના, મહિમા એમની વૃદ્ધિ થાય એવા માચા ખાચર હતા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ માચા ખાચરનું પ્રથમ નામ લખ્યું. આ દરેક પ્રસંગો એકસાથે મારે વાંચવાના થયા, કહેવાના થયા, થોડું મનન થયું. ત્યારે માચા ખાચરનો મહિમા વિશેષ હૃદયમાં થયો. દાદા ખાચર, પર્વતભાઈ, એ ભક્તોના જીવન આપણે વાંચ્યા હોય, મહિમા હોય, પણ માચા ખાચરનું એકસાથે આ પ્રસંગો સાંભળવાના થયા, વાંચવાના થયા, ત્યારે એ કેવા મહારાજના મુક્ત અને કેવી એમની ઊંચી સ્થિતિ, એમની ભક્તિ, એમના આપણને દર્શન થાય છે. તો એ માચા ખાચર, એમનો આ પ્રસંગ કયો, આવતો પ્રસંગ આવતીકાલે કહેશું. બોલો swaminarayan ભગવાનની જય.